ભરૂચ જિલ્લામાં અનુસૂચિત જાતિ, જનજાતિ તથા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગને મફત પ્લોટ તથા આવાસ યોજનાનો લાભ મળે તે માંગ સાથે પદયાત્રા. ભરૂચ જિલ્લામાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તેમજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પરિવારોને ગુજરાત સરકારની 100 વારના મફત પ્લોટ યોજના તેમજ સરકારની આવાસ યોજનાનો લાભ મળે તે માંગ સાથે પદયાત્રા યોજાઈ. સમાજના આગેવાન રઘુવીરસિંહ ચૌહાણ અને વિવેક ભરત વસાવાની આગેવાની હેઠળ કેલોદ મંદિરથી કલેક્ટર કચેરી સુધી અંદાજે 30 કિલોમીટરની પદયાત્રા યોજી ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. ભરૂચ જિલ્લાના અનેક ગામડાઓમાં ગરીબ તથા પછાત વર્ગના પરિવારો વર્ષોથી એક જ ઓરડામાં મોટો પરિવાર લઈને વસવાટ કરી રહ્યા છે. પરિવારના સભ્યોની સંખ્યા વધવાથી અનેક લોકો ઘર વિહોણા બન્યા છે. આવા પરિવારોને મફત પ્લોટ યોજનાનો તથા સરકારની જુદી જુદી આવાસ યોજનાનો લાભ વહેલી તકે મળે તે જરૂરી હોવાનું આગેવાનો દ્વારા રજૂઆતમાં જણાવ્યું હતું. રજૂઆતમાં ભાર મુકાયો હતો કે રાજ્ય સરકારે આ મામલે ગંભીરતાથી વિચારણા કરી ગરીબ પછાત વર્ગના પ્લોટ વિહોણા પરિવારોને ન્યાય આપવો જોઈએ, જેથી ભરૂચ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના ગરીબ વર્ગોને પોતાનું મકાન બાંધવાની તક મળી રહે.
જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, જે પછાત વર્ગ, ગરીબ વર્ગ રહે છે, તેમને જે મફત પ્લોટ યોજનાની સહાય છે અને એની ઉપર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની કોઈ પણ આવાસ યોજના ફાળવી આપવામાં આવે એની માટે અમે પદયાત્રા સ્વરૂપે આજે કેલોદથી દયાદરા, ત્રાલસા, ત્રાલસી, મૌડલા, કાસડ, ચાવજ, રાહરપર, નંદેલાવ અને ભરૂચ કલેક્ટર કચેરીએ પદયાત્રા કરીને આવ્યા છે. અમારો આવનારા દિવસોમાં ફક્ત આવેદનપત્ર આપવું નથી, આવનારા દિવસોમાં દરેક ગ્રામ પંચાયતોમાં જે પણ ગરીબ વર્ગ, પછાત વર્ગ છે, એમને આવાસ મળે અને મફત પ્લોટ મળે અને ત્યારબાદ દરેક કાર્યવાહી થાય અને એ ગરીબ વર્ગને, પછાત વર્ગને સનદ મળે એની માટે કાર્યવાહી કરીશું. દરેકની નામજોગ અરજી દરેક ગ્રામ પંચાયતમાં આપવાના છે.
વર્ગ નીચે આવતા લોકો જે છે એ પોતાનું જીવન કઈ રીતે ગુજારશે? એ મકાન બાંધશે કે પછી પોતાનું ઘર ચલાવશે? આજે બહુ દુઃખ થાય છે અમને અમારો સમાજ જોતા કે આજે કલેક્ટર સાહેબને પણ આહવાન કરીએ છીએ કે તમે તમારી એસીની ખુરશીમાં ન બેસી રહો, એકવાર અમારા આદિવાસી પટ્ટામાં આવો અને તમારી જે જિલ્લા લોબી છે એમણે પણ કહીએ છીએ, તાલુકા લોબી છે એમણે પણ કહીએ છીએ, ઉપરથી આવાસ ફરવાય છે, નીચે સુધી આવે છે, પ્લોટ ફરવાય છે, નીચે સુધી આવે છે, પણ કયા કોઠારમાં જતા રહે છે, કયા અંધારામાં દબાઈ જાય છે. આજે અમારા યુવાનો આવાસ માંગે છે. આજે રહેવા માટે ઘર નથી, સુવા માટે એવી જગ્યા નથી. આજે સૌ લોકો જાણે છે કે એક એક ઘરમાં બે બે ત્રણ ત્રણ ચૂલા સળગે છે. અને બહુ ખરાબ બાબત છે આ વસ્તુ કે તમે પોતાની ફેમિલી લઈને જાતે એક ફેમિલી રહેતી હોય તો કેટલું અઘરું પડે છે એડજસ્ટ કરતા. આજે બે બે અને ત્રણ ત્રણ ફેમિલી એક એક ઘરમાં રહે છે, બે બે અને ત્રણ ત્રણ ચૂલા સળગે છે અને એ જ બાબતે નાના મોટા ઝઘડા થાય છે ને અમારો સમાજ છે એક થઈ શકતો નથી. આજે આવાસ આપો અમારા સમાજને, અમારા સમાજને પૂરતા પ્લોટ આપો. અને સૌથી મોટી ગંભીર બાબત એ છે કે જ્યારે તમને ઉપરથી જ આવાસ ફળવાય છે, સરકારશ્રી, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા તમને આવાસ આપવામાં આવે છે, તો તમને એક મેસેજ અમારા સમાજને આપો કે ભાઈઓ, તમે આટલા છો, આટલી વસ્તી ગણતરી છે, તો એક એક આવાસ તમને મળવા પાત્ર છે. અમે તમારી પાસે ભીખ નથી માંગતા. અમે તમને જે વોટ આપીએ છીએ એ વોટના બદલામાં આવાસ લઈએ છીએ. એ વોટના બદલામાં અમારો જે આ દેશ છે, આજે સુપ્રીમ કોર્ટે જાહેર કરી દીધું છે 2011 જાન્યુઆરી એમાં કે આદિવાસી આ દેશનો માલિક છે, છતાંય આદિવાસી કઈ દ્રષ્ટિએ આગળ છે? આજે અમે સૌ જાણીએ છીએ કે અમારા નામ પર, વોટના નામ પર તમે અમને કંઈ જ આપતા નથી.